સ્ટાર્ટ કરીશું. Hello friends, welcome all on કૃષિ ભંડોળ and good morning all of you. તો ફ્રેન્ડ્સ, આજથી આપણા જે લેક્ચર સિરીઝ છે કે જેની આપણે શરૂઆત કરીશું અને સૌપ્રથમ આપણે જે સબ્જેક્ટ છે કે જેમાં ઇકોનોમિક્સ છે કે જેથી શરૂઆત કરશું. agriculture economics છે કે જેમાંથી હવે ક્વેશ્ચન examમાં ઘણા એવા પૂછાવા માંડે છે, તો આપણે સ્ટાર્ટિંગ કરશું ઇકોનોમિક્સથી, ત્યારબાદ આપણે એક્સટેન્શન કરશું અને વન બાય વન બધા સબ્જેક્ટ્સને આપણે કવરઅપ કરીશું. ઇકોનોમિક્સની જો વાત કરીએ તો આજે આપણો ફર્સ્ટ લેક્ચરમાં આપણે વાત કરીશું બેઝિક કન્સેપ્ટ ઓફ ઇકોનોમિક્સ. તો બેઝિક કન્સેપ્ટ ઓફ ઇકોનોમિક્સની જ્યારે વાત કરીએ તો ઇકોનોમિક્સ શું છે, એનો મિનિંગ શું છે, એની ડેફિનેશન શું છે, એની આપણે વાત કરીશું. તો ફર્સ્ટ તો કે ઇકોનોમિક્સ કે જે બે વર્ડ્સનો બનેલો છે, એક તો છે ઇકોન કે જે ગ્રીક વર્ડ છે ઓઇકોસ કે જેનો મિનિંગ થાય છે હાઉસહોલ્ડ, અને સેકન્ડ છે નોમિક્સ. અહીંયા આપણે જુઓ નોમિક્સ, તમને ખ્યાલ આવશે કે જે નોમિક્સ છે કે જેના ઉપર નોમસ જે વર્ડ છે તેના પરથી નોમિક્સ બન્યું છે. અને એ શું છે? નોમિક્સ એટલે અથવા તો નોમસ એટલે મેનેજમેન્ટ, એટલે કે હાઉસહોલ્ડ મેનેજમેન્ટ જે હોય કે જેને આપણે ઇકોનોમિક્સ તરીકે કહી શકીએ, આપણે બેઝિક ટર્મ છે. ત્યારબાદ જો ઇકોનોમિક્સની આપણે ડેફિનેશનની વાત કરીએ તો મેનેજમેન્ટ ઓફ હાઉસહોલ્ડ રિસોર્સિસ, અને આ જે રિસોર્સિસ હશે કે જેમાં આપણે agriculture economics માટે land, labour, capital, land, labour, capital અને એન્ટરપ્રાઇઝની વાત કરીશું અથવા તો મેનેજમેન્ટ, એન્ટરપ્રાઇઝ અથવા તો મેનેજમેન્ટ, કે આ જે રિસોર્સિસ છે મોસ્ટલી ચાર ફેક્ટર ઓફ પ્રોડક્શન તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ. અને ઇકોનોમિક્સ છે કે જે શું છે તો કે સાયન્સ અને આર્ટ્સ બંને આપણને જોવા મળે છે. અને ઇકોનોમિક્સ છે કે જેને સોશિયલ સાયન્સની ક્વીન તરીકે ઓળખવામાં આવે છે. શું કહેવામાં આવે છે ઓળખવામાં? તો કે ક્વીન ઓફ સોશિયલ સાયન્સ. અને સોશિયલ સાયન્સની જો વાત કરીએ તો સોશિયલ સાયન્સમાં કયા સબ્જેક્ટનો સમાવેશ થાય? તો આપણે agriculture રિલેટેડ જે પોર્શન હોય છે કે જેમાં સ્ટેટિસ્ટિક્સ છે, ત્યારબાદ છે એક્સટેન્શન અને ઇકોનોમિક્સ, કે જે ત્રણ આપણા જે સબ્જેક્ટ છે કે જેને સોશિયલ સાયન્સ ગ્રુપમાં સમાવેશ કરવામાં આવતો હોય છે. એટલે આપણે વાત કરી ક્વીન ઓફ સોશિયલ સાયન્સ કે જે ઇકોનોમિક્સને ઓળખવામાં આવે છે. હવે આપણે ઇકોનોમિક્સની તો વાત કરી, હવે આપણે વાત કરીએ બીજી આગળનું આપણે જોઈએ તો ત્યારબાદ આપણું નેક્સ્ટ છે economics. જે economics છે કે જે અલગ અલગ સાયન્ટિસ્ટે આપેલું છે, બરાબર? એક સેકન્ડ, આ બધું આપણે રબ કરી દઈએ. હા, તો ઇકોનોમિક્સની જ્યારે વાત કરવામાં આવે છે કે ઇકોનોમી ઇકોનોમિક્સની જે ડેફિનેશન છે અલગ અલગ સાયન્ટિસ્ટે અલગ અલગ આપેલી છે. તો ફર્સ્ટ છે એડમ સ્મિથ, કે જેને આપણે ફાધર ઓફ economics તરીકે પણ ઓળખીએ છીએ. શું છે? Father of economics. આ યાદ રાખી લેજો, આ ક્વેશ્ચન examમાં પૂછાય એવા છે, એટલા માટે મેં તમને બેઝિકથી સ્ટાર્ટ કરાવેલું છે આજે. ફાધર ઓફ economics કોણ છે? Adam Smith. અને આ જે સાયન્ટિસ્ટ છે એડમ સ્મિથ, કે જેમને વેલ્થની ડેફિનેશન આપેલી છે. શું છે? વેલ્થની ડેફિનેશન આપેલી છે કોને? એડમ સ્મિથે. ત્યારબાદ છે આલ્ફ્રેડ માર્શલ. તો આલ્ફ્રેડ માર્શલ છે કે જેમને વેલફેર, શું છે? વેલફેર એટલે કે સુખાકારી, સુખાકારી, વેલફેર. હું તમને સાથે સાથે ગુજરાતી વર્ડ્સ પણ જણાવતી જઈશ કે જેથી ગુજરાતી મીડિયમવાળા જો પણ સ્ટુડન્ટ્સ હોય એ લોકોને હેલ્પફુલ થાય. અહીંયા એડમ સ્મિથ છે કે જેને વેલ્થની ડેફિનેશન આપી. વેલ્થ એટલે શું છે? સંપત્તિ. સંપત્તિનું જે પણ જ્ઞાન હોય, સંપત્તિનું જે શાસ્ત્ર આપણે કહી શકીએ કે જે કોને વિકસાવેલું છે? એડમ સ્મિથે. અને સુખાકારી માટેની જે વાત કરેલી હતી એ છે આલ્ફ્રેડ માર્શલ. ત્યારબાદ છે લિયોનલ રોબિન્સન. તો રોબિન્સને શું કીધું છે? સ્કેરસિટી એટલે કે અછત. જે સ્કેર રિસોર્સિસ હોય ને, અછત, સ્કેરસિટી એટલે કે અછત. સ્કેર રિસોર્સિસની જો વાત કરીએ તો સ્કેર રિસોર્સિસ ક્યાં છે? તો સ્કેર રિસોર્સિસ છે કે ફોર એક્ઝામ્પલ માઇન. માઇન એટલે શું હોય છે? કોલસાની માઇન આપણને જોવા મળે છે, ગોલ્ડની જોવા મળે છે, કે જે સ્કેર રિસોર્સિસ એટલે કે એવા રિસોર્સિસ, એવા સ્ત્રોતો કે જેનો આપણે એક વખત ઉપયોગ કરી લઈએ અથવા તો એક લિમિટેડ ટાઈમ સુધી ઉપયોગ કરી લઈએ, ત્યારબાદ એમાં જે પણ તત્વો હોય, જે પણ ખનિજો હોય એ નાશ થઈ જતા હોય, એને કહેવામાં આવે છે સ્કેર રિસોર્સિસ. જો આપણે વાત કરીએ તો સોના છે, તો સોનાની ખાણ હોય છે. તો સોનાની ખાણમાંથી આપણે સોનું કાઢી જ લઈએ તો પછી એક સમય એવો આવી જાય છે કે જ્યાં સોનું પતી જતું હોય છે. સેમ કોલસાની ખાણમાં પણ એવું જ થતું હોય છે. એટલે કોલ છે, ગોલ્ડ છે કે જે સ્કેર રિસોર્સિસ છે.
ત્યારબાદ છે સેમ્યુઅલ્સન અને કેન્સ. આ સાયન્ટિસ્ટ છે કે જેમને ગ્રોથની ડેફિનેશન આપેલી છે. શું આપેલી છે? ગ્રોથની ડેફિનેશન. ગ્રોથ એટલે શું છે? તો કે આપણું કંઈ પણ ગ્રોથ થાય, મતલબ કે અત્યારે તમે પ્રિપેરેશન કરો છો અને કાલ સવારે તમે લોકો agriculture assistant બની જશો, તો એ શું થયું? તમારો ગ્રોથ થયો. તો એને શું કહેવામાં આવે છે? ગ્રોથ. એટલે કે તમારી પાસે જે એક લેવલની અત્યારે ફેસિલિટી છે એનાથી તમે અપ લેવલનું કંઈક હાસિલ કરી લો કે જેને ગ્રોથ કહેવામાં આવે છે. અને જો ગ્રોથની જ વાત આવેલી છે તો સાથે સાથે ડેવલપમેન્ટનું પણ સમજી લઈએ. તો ડેવલપમેન્ટ એટલે શું છે? તો કે ડેવલપમેન્ટ એટલે કે તમારું જે સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ છે કે જે તમારા સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગમાં ઇમ્પ્રુવમેન્ટ આવે અથવા તો સુધારો થાય અથવા તો વધારો થાય કે જેને કહેવામાં આવે છે ડેવલપમેન્ટ. ફોર એક્ઝામ્પલ વાત કરીએ કે જ્યારે આપણો ભારત દેશ આઝાદ થયો હતો ત્યારે જે આપણી સમસ્યાઓ હતી, મુખ્ય શું સમસ્યા હતી? ગરીબીની આપણને જોવા મળતી હતી. ત્યારબાદ અનાજ બધા જ ભારતના નાગરિકોને ત્રણ ટાઈમ ખાવા મળે એટલું પણ પૂરતું ઉત્પાદન થતું ન હતું. પરંતુ અત્યારની તમે વાત કરો તો અત્યારે અનાજમાં આપણે જે ગ્રીન રેવોલ્યુશન થયું ત્યારબાદ આપણે ભરપૂર ઉત્પાદન કરીએ છીએ. ત્યારબાદ ત્યારે જે ગરીબી હતી એની સાપેક્ષમાં અત્યારે આપણને ઓછી ગરીબી જોવા મળે છે. ત્યારનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હતું, જે રોડ બિલ્ડિંગો હતી, એના કરતાં આપણને અત્યારે કંઈ પણ ક્યાંય સારા લેવલનું આપણને ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોવા મળે છે કે જે રોડ, રસ્તા, બિલ્ડિંગો કે જેમાં આપણને સારી એવી સુખાકારી પ્રાપ્ત થઈ છે. અને એ સમયે આપણી જે રાષ્ટ્રીય આવક હતી એના કરતાં અત્યારે આપણી જે રાષ્ટ્રીય આવક છે કે જેમાં પણ સુધારો થયેલો છે. તો આ બધી વસ્તુ શું છે? તો એ છે કે આપણું ડેવલપમેન્ટ થયેલું છે એ બતાવે છે. તો ફ્રેન્ડ્સ, આજનો આપણો પહેલો લેક્ચર છે, તો આપણે અહીંયા સુધી જ આ લેક્ચર રાખીશું. કાલે ફરી મળીશું નવા લેક્ચરમાં. ત્યાં સુધી તમારે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરવાની છે, શેર કરવાની છે અને સબસ્ક્રાઈબ કરવાની છે. અને જે પણ તમારા મિત્રો છે કે જે સેલ્ફ પ્રિપેરેશન કરે છે એ લોકો સુધી તમારે પહોંચાડવાની છે કે જેથી એ લોકોને ખ્યાલ આવી શકે કે કૃષિ ભંડોળ છે એના માટે ક્યાંક ને ક્યાંક હેલ્પફુલ થઈ શકશે. તો આપણે ફરી આવા જ કંઈક ટોપિક સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી તમે તમારી રીતે બેસ્ટ તમારી પ્રિપરેશન કરતા રહો અને એમસીક્યુનું જે સેશન છે એ પણ જલ્દી આપણે આપણી ચેનલમાં સ્ટાર્ટ થઈ જાય એ માટેના હું પ્રયત્ન કરી રહી છું. તો એ પણ તમને ખૂબ જલ્દી એમસીક્યુ સિરીઝ પણ મળી જશે. અને આપણે એમસીક્યુ સિરીઝની શરૂઆત કરીશું તો સૌપ્રથમ વખત જે લાસ્ટ ટાઈમ agriculture આસિસ્ટન્ટની જે exam હમણાં ગૌણ સેવા મંડળે લીધેલી છે ત્યાંથી આપણે સ્ટાર્ટ કરીશું. એના ક્વેશ્ચન આપણે સોલ્વ કરીશું કે જેથી તમને એક આઈડિયા આવી શકે, તમારી પ્રિપરેશનમાં તમને ક્યાંક ને ક્યાંક હેલ્પફુલ થઈ શકશે. Okay friends, thank you.